નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગરથી હું હરેશ પ્રજાપતિ મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત કરું છું. વોટ્સઅપના મારા સભ્યો, મિત્રો તમામને જે લોકો શીખી રહ્યા છે વોટ્સઅપ ગ્રુપમાં અને હજુ પણ શીખવાની ઈચ્છા હોય, તદ્દન નિઃશુલ્ક, કોઈ ચાર્જ આપણે લેતા નથી વોટ્સઅપ ગ્રુપમાં સામેલ થવાનો. તમારે ફક્ત નામ અને સરનામું લખીને વોટ્સઅપ કરી દેવાનું. મારો વોટ્સઅપ નંબર લખી લો, nine four two nine three five eight six five six. આપણે લેસન નંબર સત્તરમાં શીખ્યા હતા બીટ પકડતા, કે બીટ એટલે શું એની મેં આખી ડિટેલમાં સમજાવ્યું છે. બીટ તમને પકડતા આવડી ગયું હોય તો આજે આપણે બીટ સાથે વગાડીને અને ગાઈને તમને હું બતાવવાનો છું. તો શરૂઆતથી અંત સુધી વિડીયો જોજો, વચ્ચેથી સ્કીપ કરીને જોશો તો તમારો સમય બરબાદ થશે અને મારી મહેનત બેકાર જશે. એટલે તમારામાં ધીરજ હોય અંત સુધી વિડીયો જોવાની, અને એ પણ એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ વાર જોવાની, તો જ તમે શીખી શકશો. અને મારી ગેરંટી છે, મારી ચેનલ ઉપર તમે જો પહેલેથી જોતા હશો તો તમને ચોક્કસ આવડી જશે, એની મારી ગેરંટી છે. પણ હું જે સૂચન આપું છું એ સૂચનને ધ્યાનપૂર્વક સાંભળો, એનો અમલ કરો. ઓકે, આવો સ્ટાર્ટ કરીએ. જે બીટમાં મેં તમને ગાઈને અલંકાર બતાવ્યા હતા એ જ બીટમાં હું તમને વગાડીને બતાવું છું. તમને બીટ પકડતા ના આવડ્યું હોય તો હજી પણ લેસન નંબર સત્તર જોઈ લેજો, આ લેસન નંબર અઢાર પછી જોજો. બરોબર છે? One two three four five six seven eight, એકમાં એક સ્વર વાગવો જોઈએ.
હવે આપણે ચાર કાળીથી ચોથી કાળીનો જે સા છે ત્યાંથી આપણે લઈએ છીએ. સાથે હું ગાઉં છું. મને આ સ્પીડમાં આપણે પહેલાં પણ તમને કહ્યું હતું કે તમારે જોને જેમને વગાડીને ગાવાની પ્રેક્ટિસ કરવાની છે એ સભ્યો પહેલાં પાક્કું વગાડતા આવડી જાય, પછી ગાવાની પ્રેક્ટિસ માટે તાલની જરૂર નથી. અને તાલ સાથે ગાવાની જરૂર ક્યારે ઊભી થાય કે પહેલાં તમને તાલ વગર સાથે ગાતા આવડી જાય, પાક્કું આવડી જાય, આંખ બંધ કરીને આવડી જાય, પછી તાલ સાથે તમે ગાવાની પ્રેક્ટિસ કરવાની, ત્યાં સુધી કરવાની નથી. તો તાલ સાથે ચોથી કાળીનો સા લઈએ. સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા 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 રે રે ગ ગ મ મ પ પ ધ ધ ની ની સા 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 ની ની the the પ પ મ મ ગ ગ રે રે સા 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 રે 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 ગ ગ ગ મ મ મ પ પ પ the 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 ની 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 સા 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 ની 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 the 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 પ પ પ મ મ મ ગ ગ ગ રે રે સા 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 રે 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 ગ ગ ગ ગ મ મ મ મ પ પ પ પ the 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 ની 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 સા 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 ની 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 the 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 પ પ પ પ મ મ મ મ ગ ગ ગ ગ રે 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 સા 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 સા. જે સભ્યોને ટચિંગની પ્રેક્ટિસ કરવાની હોય તો આ જે ચોથો અલંકાર છે એના માટે તમને ટચિંગ માટે થોડોક સમય વધારે મળશે. ધારો કે સા રે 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 ગ ગ ગ ગ મ મ મ મ પ પ પ પ the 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 ની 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 ની. પણ તમને લય, બીટ અને ગણતરીનો ખ્યાલ હોવો જોઈએ કે ચાર વાર વગાડવાનો છે તો ચાર વાર વાગ્યો કે નહીં, એની જગ્યાએ વધારે વાગી જાય, ઓછો વાગી જાય તો તમારે એ તકલીફ. તો ટચિંગની પ્રેક્ટિસ પણ પહેલાં બરાબર કરી લેવાની છે, ત્યાર પછી તાલ સાથે ટચિંગની પ્રેક્ટિસ કરવાની છે. તાલ માટે તમારે મેં આગળનો વિડીયો જે સમજાવ્યો છે સત્તર નંબરનો એ બરાબર જોઈ લેવાનો, બીટ પકડતા શીખી જવાનું છે, તાલ આપોઆપ આવડી જશે. આટલું ખાસ ધ્યાનમાં રાખજો. હજુ પણ કોઈ સભ્યને ગ્રુપમાં એડ થવાની ઈચ્છા હોય, તદ્દન ફ્રી ઓફ ચાર્જ આપણે વોટ્સઅપ કોર્સ શરૂ કરેલો છે. યુટ્યુબમાં જે મિત્રો જુએ છે એમને વોટ્સઅપ કોર્સમાં દાખલ થવું છે, કોઈ ચાર્જ નથી, ફક્ત તમારું નામ અને સરનામું મને વોટ્સઅપ કરી દેવાનું એટલે તમને વોટ્સઅપ ગ્રુપમાં એડ કરી દઈશ. મારો number nine four two nine three five eight six five six આ મારો વોટ્સઅપ નંબર છે. નેક્સ્ટ લેસન ઓગણીસ નંબરમાં આપણે પાંચ નંબરથી અલંકાર શરૂ કરીશું. પાંચથી હવે પ્રોપર અલગ અલગ પ્રકારના અલંકાર શરૂ થશે, અલગ અલગ ક્રમમાં ગોઠવેલા શરૂ થશે. એટલે એમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને મારો એક જ નિયમ છે કે મારા વિડીયો પર તમારે શીખવું હોય તો ચોક્કસ તમને સ્વરજ્ઞાન થશે, પણ એક વિડીયોને ઓછામાં ઓછો બે વાર ત્રણ વાર ધ્યાનથી સાંભળવાનું, સમજવાનો પ્રયત્ન કરવાનો, પછી વગાડવાનું અને વચ્ચેથી કોઈ દિવસ લેસન જોવાનું નહીં. આપણે ક્રમ એટલા માટે જ આપીએ છીએ. આ અઢારમું લેસન છે તો પહેલું લેસન તમારે જોવાનું બાકી છે, તો બીજા કોઈ લેસન જોવાના નહીં. પહેલેથી શરૂ કરો અને જોતા જાઓ, સમજતા જાઓ અને પછી સ્ટેપ બાય સ્ટેપ આગળ આવતા જાઓ. તમારી પાસે ન હોય લેસનની લિંક તો હું તમને મોકલી આપીશ, પણ વચ્ચેથી જોશો તો તમારો સમય બગડશે અને મારી મહેનત બરબાદ થશે. આટલું ખાસ ધ્યાનમાં રાખજો. વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ ના કર્યો તો પૂરેપૂરું સબસ્ક્રાઈબ કરજો. નેક્સ્ટ લેસનમાં ઓગણીસ નંબરમાં આપણે મળીએ છીએ. ત્યાર સુધી આવજો. Good bye, good day.